આજે આપણે સ્નેહરશ્મિના ઉપનામથી જાણીતા ઝીણાભાઈ રતનજી દેસાઈ, કે જેઓ કવિ, વાર્તાકાર, નવલકથાકાર, ચરિત્રકાર અને સંપાદક હતા, તેમના વિશે જાણીશું. તેમનું પૂરું નામ ઝીણાભાઈ રતનજી દેસાઈ હતું. તેમનું ઉપનામ સ્નેહરશ્મિ હતું. તેમનો જન્મ તારીખ 16/4/1903ના રોજ થયો હતો. તેમનું જન્મસ્થળ ચીખલી હતું. અભ્યાસ, કારકિર્દી. તેઓ મેટ્રિકનો અભ્યાસ અધૂરો છોડી અસહકારની લડતમાં સામેલ થયા હતા. ત્યારબાદ ગુજરાત વિદ્યાપીઠમાંથી વિનીત અને સ્નાતક થયા. પછી ત્યાં જ અધ્યાપક થયા. તેમણે જેલવાસ પણ વેઠ્યો હતો. પછી મુંબઈમાં ગોકળીબાઈ શાળામાં આચાર્ય થયા. ત્યારબાદ શેઠ ચીમનલાલ નગીનદાસ વિદ્યાવિહાર, અમદાવાદમાં આચાર્ય અને પછી નિયામક થયા. તેઓ ત્રણેકવાર ગુજરાત યુનિવર્સિટીના કાર્યકારી કુલપતિ થયા. તેમને રાષ્ટ્રપતિનો શ્રેષ્ઠ શિક્ષકનો એવોર્ડ મળ્યો હતો. તેઓ 1972માં મદ્રાસમાં ભરાયેલ ગુજરાતી સાહિત્ય પરિષદના પ્રમુખ હતા. તેમનું અવસાન તારીખ 6/1/1991ના રોજ થયું હતું. સ્નેહરશ્મિનું સાહિત્ય સર્જન. કાવ્ય સંગ્રહો: અર્ઘ્ય, પનઘટ, અતીતની પાંખમાંથી, ક્ષિતિજે ત્યાં લંબાવ્યો હાથ, નિજ લીલા. હાઇકુ સંગ્રહો: જાપાનના હાઇકુ કાવ્ય પ્રકારને ગુજરાતી ભાષામાં સુપ્રતિષ્ઠિત કરવાનો યશ તેમને જાય છે. તેમના હાઇકુ સંગ્રહો સોનેરી ચાંદ રૂપેરી સૂરજ, કેવળ વીજ, સનરાઈઝ ઓન સ્નોપીક્સ છે. બાળકાવ્યોના સંગ્રહો તરાપો અને ઉજાણી છે. સકલ કવિતા એમની તમામ કાવ્ય રચનાઓનો સમસ્ત ગ્રંથ છે. વાર્તા સંગ્રહો: ગાતા આસોપાલવ, તૂટેલા તાર, સ્વર્ગ અને પૃથ્વી, મોટી બેન, હીરાના લટકણિયા, શ્રીફળ, કાલા ટોપી સ્નેહરશ્મિની શ્રેષ્ઠ વાર્તાઓ.
નવલકથા અંતરપટ, નાટક સંગ્રહ મટોડું ને તુલસી, ચરિત્ર લેખ સંગ્રહ ભારતના ઘડવૈયા, વિવેચન સંગ્રહ પ્રતિસાદ, આત્મકથા મારી દુનિયા, સાફલ્ય ટાણું, ઉઘડે નવી ક્ષિતિજો, સંપાદન ગાંધી કાવ્ય સંગ્રહ, સાહિત્ય પલ્લવ, સાહિત્ય પાઠાવલી. સ્નેહરશ્મિનું પ્રદાન અને પુરસ્કાર. ગાંધી યુગના આદર્શોનું મૂલ્ય અને તત્કાલીન કપરી વાસ્તવિકતાનું દર્શન એમના સર્જનમાં દેખાય છે. ઉર્મિશીલતા, રંગદર્શિતા, રહસ્યમયતા અને લય મધુરતાની સામગ્રી એમના કાવ્ય જગતને અનેરી વિશિષ્ટતા અર્પે છે. તેમણે જાપાનીઝ સાહિત્યના હાઇકુ પ્રકારના કાવ્યોને ગુજરાતી ભાષામાં રચના કરી જાણીતું કર્યું. પુરસ્કાર. 1967માં તેમને રણજીતરામ સુવર્ણચંદ્રક અને 1985માં નર્મદ સુવર્ણચંદ્રક પ્રાપ્ત થયો હતો. ઉમા સ્નેહરશ્મિ પારિતોષિક. આ એક સાહિત્યિક સન્માન છે. આ પુરસ્કારની સ્થાપના સ્નેહરશ્મિ દ્વારા તેમની દિવંગત પુત્રી ઉમાની યાદમાં કરવામાં આવી હતી. ગુજરાતી સાહિત્ય પરિષદ દ્વારા અપાતો આ પુરસ્કાર ગુજરાતી ભાષામાં પ્રકાશિત ઉત્કૃષ્ટ પુસ્તકના લેખકને દર 2 વર્ષે આપવામાં આવે છે. સ્નેહરશ્મિના જાણીતા હાઇકુ. 17 અક્ષરની નાનકડી અંજલિમાં આખો સાગર સમાવી લેવાની કળા એટલે હાઇકુ. ત્રણ નાનકડી પંક્તિમાં 5 7 5 અક્ષરોની રચનામાં સ્નેહરશ્મિ જેવા સબળ કવિ કુશળ ચિતારાની જેમ સમગ્ર ચિત્રનું સર્જન કરે છે. હવે આપણે સ્નેહરશ્મિના કેટલાક જાણીતા હાઇકુ વિશે જાણીએ. અંધારે ગાતા જાય ઝરણા, વહેતું તારક તેજ. ઉગે સોનેરી ચાંદ, સૂરજ થાય રૂપેરી રાતો.
ગીત આકાશે પંખીની પાંખમાંથી ફૂટે પરોઢ. સૂકેલી ડાળે પોપટ બેઠો, પાન ચોગમ લીલા. સ્નેહરશ્મિના જાણીતા હાઈકુ. રાત અંધારી, તેજ તરાપે તરે નગરી નાની. વનની એક લહેરખી આવી કોળ્યા નગરે ફૂલ. કેડે દીકરો ભારો માથે, અમીની ચોગમ ધારા. ઝાપટું વરસી શમ્યું, વેરાયો ચંદ્ર ભીના ઘાસમાં. હવે આપણે સ્નેહરશ્મિની જાણીતી રચનાનો રસાસ્વાદ માણીએ. કદી મારી પાસે વન વન તણા હોત કુસુમો, રૂપાળા ઓજસ્વી, સુરભી ઝરતા હાસ્ય કરતા, સજેલા વારંગે પુલકિત ઉષા સાંધ્ય નભના, વિખેરી તે માર્ગે તુજ હૃદય આહલાદ ભરતે. કદી મારી પાસે ઝગમગ થતા હોત હિરલા, પ્રભાવંતા દૈવી, ત્રણ ભુવનના દીપ સરખા, કરીને ઉમંગે તુજ પથ મહી રોશની સદા, ધરી દે તે સર્વે હરખ થકી તારે ચરણ હું.